તો સિનેડા કરતા ફૂલ આયલા જાય હો.
કાંઈ ઘટે નહીં.
ઉપર પેલા આમાં આપણે ખાતર ને વાવીને રામ નાખી નાખી હતી. અત્યારે પાળા બાંધવાનું કામ ચાલુ છે. તો સિનેડા કરતા ફૂલ આયલા જાય હો હસરત દાદા.
એમ
તો સિનેડા કરતા ફૂલ બળદ આયલા જાય છે.
લે.
આમ હાલત હરખા જ તે. હા,
હાલે કાંઈ ઘટે નહીં.
ફાઇનલી ગાઈસ, તો પાળા બંધાઈ ગયા છે. આજના દીમાં ત્રણ કામ કર્યા હતા: ખાતર વાવવાનું, રાહ પાકી અને બપોર પછી પાળા. એક જ દિવસમાં રવિવારનો પૂરેપૂરો ઉપયોગ. આપણા દાદા એને બાંધી દીધા હે પાળા.